વલસાડ જિલ્લામાં શ્રી સત્યસાઈ સેવા સમિતિ વલસાડ દ્વારા શ્રી સત્યસાઈ પ્રેમ પ્રવાહિની રથયાત્રાની સોળ દિવસ સુધી ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રી સત્યસાઈ પ્રેમ પ્રવાહિની રથયાત્રાનો વલસાડ જિલ્લામાં સોળ દિવસનો દિવ્ય પ્રવાસ ભક્તિ અને સેવાથી પરિપૂર્ણ રહ્યો. આ યાત્રા દરમિયાન કુલ એકસો એકસઠથી વધુ સ્થળો પર રથ પહોંચ્યો, લગભગ છસો બ્યાસી કિલોમીટરથી વધુ અંતર કાપ્યું અને અંદાજે પાંત્રીસ હજારથી વધુ ભક્તોએ રથના દર્શનનો લાભ લીધો હતો. આ પાવન યાત્રા દરમિયાન સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી, જેમાં શૈક્ષણિક સહાય તરીકે નવસો પચાસ વિદ્યાર્થીઓને પેન, પેન્સિલ, રબર, સંચો અને પાઉચ સહિતના કિટ્સનું વિતરણ કરાયું હતું. આરોગ્ય સેવા: વાઘલધરા ખાતે આયોજિત તબીબી કેમ્પમાં વિવિધ દવાઓ, ઓઆરએસ, સાબુ અને ટેલ્કમ પાવડરનું વિતરણ કરાયું હતું. નારાયણ સેવા હેઠળ અગિયારસોથી વધુ લાભાર્થીઓને ભોજન આપવામાં આવ્યું હતું. વિશેષ સેવામાં સેગવી ગામના એક અંધ વિદ્યાર્થીને અમૃત કલશમ કીટ ત્રણ મહિના ચાલી રહે એટલી, તેમજ અન્ય સેવાઓમાં એક હજારથી વધુ લાભાર્થીઓને ચોકલેટ અને બિસ્કિટ તેમજ દસ હજારથી પણ વધુ ટોપીઓનું વિતરણ કરાયું હતું. રથયાત્રા દરમિયાન સંગીત સંધ્યા, વિડીયો શો, બાલ વિકાસના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો, પ્રવચન વગેરે જેવા કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. આ સમગ્ર યાત્રા દરમિયાન ભક્તિ અને સેવાનું અનોખું સંકલન જોવા મળ્યું. આ અવસર પર જિલ્લા પ્રમુખ શ્રી હિમાંશુભાઈ જે દેસાઈએ સર્વે ગ્રામજનો, સરપંચશ્રીઓ, સમિતિના કન્વીનરો, શાળાના પ્રિન્સિપલ, શિક્ષકો તથા વિદ્યાર્થીઓનો તેમજ સર્વ ભક્તોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ મીડિયા કવરેજ માટે પત્રકાર ટીમના મિત્રોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. વિશેષ નોંધનીય છે કે આ રથયાત્રા દરમિયાન શ્રી સત્ય સાંઈ સેવા સમિતિ દ્વારા કોઈ પણ પ્રકારના દાન કે ચઢાવા સ્વીકારવામાં આવ્યા નથી. અહીં માત્ર પ્રેમ, ભક્તિ, શ્રદ્ધા અને નિસ્વાર્થ સેવા જ અર્પણ થઈ છે.
જય બોલો ભગવાન શ્રી સત્ય સાઈ બાબાજી કી જય. બોલો ભગવાન શ્રી સત્ય સાઈ બાબાજી કી જય. બોલો ભગવાન શ્રી સત્ય સાઈ બાબાજી કી જય. બોલો ભગવાન શ્રી સત્ય સાઈ બાબાજી કી.